ગુડ મોર્નિંગ મિત્રો, સુનિલ ચૌધરી આયુર્વેદ. હું આજે દસ તારીખ હું બરડીપાડા ધામણદોરી મંદિરે આજે આવ્યો છું. એનું સૌંદર્ય અને એમના અહીંના ધામનું હું તમને આ વિડીયો દ્વારા દર્શન કરાવું છું. આઠ વાગે ચૂક્યા છે અને અમે હમણાં જ આ ટેમ્પો અહીંયા મૂક્યો છે અને હજુ તો નીચે ઉતરતા છે ભક્તો. હવે હું અહીંનું બરડીપાડા છે એ ગામ છે અને એની અંદર એક ધામણદોરી કરીને ગામ આવે છે અને એની અંદર આ દેવમોગરા માતાજીનો વાસ આવ્યો છે. અહીંયા સાત પુડાના જે ડુંગર કહેવામાં આવે છે અને ઘણા બધા માતાજીના આ ગરબાઓ છે અને એના જે કથાઓની અંદર પણ વર્ણન કરવા આવ્યું છે કે સાત પુડાના જે ડુંગરો આવ્યા છે એ ખરેખર હકીકત ક્યાં આવ્યું છે. આજે અમે આવ્યા છે આ બરડીપાડા ધામણદોરી ગામ અને ત્યાં જે મોટા બરડીપાડા અને મોટું માતાજીનું ધામ તરીકે આપણે ઓળખવામાં આવે છે. અને ખરેખર તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે ફરતે જે સાત પુડાના જે ડુંગરો આવ્યા છે ને એ ડુંગરોની અંદર જે અંદર ઘેરાવની અંદર માતાજીનું જે ધામ છે એ તમે જોઈ શકો છો. અને સરસ મજાનું આ ડુંગર ઉપર આ રળિયામણું આ જે જગ્યા છે એ ખૂબ સરસ મજાનું છે. અને ખૂબ સારા અમારા બે વાહનો લઈને અમે આવ્યા છે આજે માતાજીની માનતા ફેરવા માટે. તો એના હું તમને દર્શન કરાવું છું વિડીયોની અંદર. તમે જોઈ શકો છો ખૂબ સારું જંગલ અહીં ને આજે વાતાવરણ પણ વરસાદ આવવાને કારણે ખૂબ સરસ મજાના આ જે ડુંગરો છે એ ડુંગરો રળિયામણા લાગી રહ્યા છે અને ઠંડી ઠંડી હવા પણ અહીંયા આવે છે. ખૂબ સરસ મજાના આ ઊંચાઈ ઉપર આવેલું આ ધામ છે દેવમોગરા માતાજીનું. અને અહીં આવ્યો છે આ મેઇન દરવાજો છે ને અહીંથી આપણે ઉપર જવાનું છે. તો મિત્રો, હવે અહીંથી જેમ જેમ અમે ઉપર જતા જઈશું તેમ તમને આ વિડીયોની અંદર અમે દર્શન કરાવતા રહીશું. ત્યાં સુધી તમે બની રહેજો આ વિડીયોની અંદર. અને ખૂબ સરસ મજાનું હું આજે મારા ચેનલની અંદર હું તમને આજે આદિવાસી દેવમોગરા માતા કુળદેવીના આજે હું તમને દર્શન કરાવીશ. તો મિત્રો, મારા આ યુટ્યુબ બ્લોગ ચેનલમાં હું હંમેશા માટે ધાર્મિક વિડીયો અને ધાર્મિક સત્સંગ અને ધાર્મિક કથાઓનું હું ખાસ વર્ણન કરતો આવ્યો છું અને કરતો રહીશ. અને આજે મારા આ સમાજની અંદર, સનાતન ધર્મની અંદર જે કંઈ જાણવા જેવું આપણે છે એવું હું આ વિડીયોની અંદર જણાવતો રહીશ. અને તમે આ મારા વિડીયોને ખૂબ શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને અવારનવાર તમને બધાને કંઈક ને કંઈક અવનવું જાણવાનું મળે અને એના માટે હું ખૂબ સારો પ્રયત્ન કરતો રહીશ. અહીં કંઈક મને એવી કોઈક ઔષધિ મળશે તો એનું પણ હું તમને દર્શન કરાવીશું. તો ચાલો મિત્રો, હવે અમે આગળ વધવાના છે, ત્યાં સુધી તમે બની રહેજો આ વિડીયોની અંદર. તો હવે મિત્રો અમે આવી ગયા છે હવે માતાજીના પર ડુંગર પર. હવે હવે અમે દર્શન કરવા માટે જવાની ફૂલ તૈયારી છે. પણ અહીંનું જે સૌંદર્ય તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર, હું એટલા સરસ મજાના ઔષધિના પણ ખૂબ સરસ મજાના ઝાડો છે. અને આ ખરેખર જે સાત પુડાનું જે તોરણ કહેવામાં આવે, સાત પુડાના જે ડુંગરો કહેવામાં આવે છે, અનાદિકાળથી આપણે આ દેવમોગરા માતાજીના આપણે વિડીયોની અંદર અને ઘણી બધી દંતકથાઓ આપણે સાંભળી છે. અને એ દંતકથાની અંદર તમે આ સાત પુડાનો આ કથાનો સમાવેશ કરવામાં આવે છે. અને આજે ઇન્દ્ર ચૌ કરીને આ ફૂલ સરસ મજાના તમે જોઈ શકો છો. આટલા સરસ મજાના આ જે જંગલો છે, આ જંગલોની અંદર ઘણી બધી આપણે આદિવાસી સનાતન ધર્મની અંદર જે જડીબુટ્ટી જે કહેવામાં આવે છે એ પણ ખૂબ સારા મેં આવીને જોયું. તો મિત્રો તમે જોઈ શકો છો આ આ બાજુ સૌંદર્ય એટલું સરસ છે, તો તમે આ બાજુ આવીને થોડા વિડીયોમાં બતાવશો કે કેટલો સૌંદર્ય અને આ પાણીનો જે અહીંયા ભરાવો છે, કંઈક ચેકડેમ આવ્યો છે અને ચેકડેમની અંદર સરસ મજાનું આ પાણી છે અને એ પાણીનું હું તમને દર્શન કરાવો છે. અને આપણા ખરેખર કુદરતની જે કળા છે એ ખરેખર બહુ અગત્યની વાત છે મિત્રો, કે ખૂબ સરસ મજાનો આજે મને અવસર મળ્યો એટલે મને આજે થોડોક હું વિડીયો બનાવું, એ વિડીયો દ્વારા હું તમને થોડુંક હું માહિતી આપી શકું અને થોડી જાણકારી આપી શકું કે આપણી કુળદેવી માતાજી જે દેવમોગરા માતાજીની જે દંતકથાઓ છે હું તને આજે આ વિડીયોની અંદર હું બતાવીશ. અને આપણે ખૂબ સરસ હવે ઉપર જવાના છે અને એ વિડીયો હું તમને બતાવતો રહીશ, ત્યાં સુધી તમે બની રહો આ વિડીયોની અંદર. તો મિત્રો સૌ પ્રથમ તો આપણે અહીંયા જે દુકાનો છે એની અંદર ખૂબ સરસ મજાની આ બધી માતાજીની આ ઓઢણી છે, ચૂંદડી છે, આવા બધો સામાન અહીંયા મળે છે. અને ઉપર આવ્યા પછી આ બધું તમે વિડીયોની અંદર દર્શન કરી શકો છો કે ભાવિક ભક્તો આવીને અહીં કોઈ પણ વસ્તુની તમે ખરીદી કરી શકો છો. આ બધું જ માતાજીની અહીંયા ફોટા સહિત ચૂંદડી અને જે કંઈ શણગાર આવે છે એ બધું અહીંયા પણ મળે છે. પાણીની બોટલો મળે છે, નારિયેળ, માતાજીનો શણગાર અને પૂજાપાઠનો સામાન આપણને મળી રહે છે. તો મિત્રો, ઘણી બધી અહીં દુકાનો છે, બેસવાની સુવિધા છે. ઉપર સરસ મજાનો તમે વિડીયો નિહાળી શકો છો અહીંયા. હવે આપણા ભક્તો બધા એવા છે, હવે ખરીદી કરે છે. અહીંયા ઉપર જવાની ફૂલ તૈયારી છે. આ તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર.
પછી તો પાછળથી આવેલી એ લોકો ભાઈ દીધેલું.
જો મિત્રો, અહીંયા માતાજીના ફોટા, ઠંડા પીણા પણ મળે છે, પ્રસાદ પણ મળે છે. હવે અમે અહીંયા ખરીદી કરી રહ્યા છે અને ઉપર જવા માટેની તૈયારી થઈ રહી છે. તો અહીંયા નારિયેળનું એ વિતરણ થઈ રહ્યું છે, એ તમે વિડીયોની અંદર નિહાળી શકો છો. એક નારિયેળના કેટલા બેન? પચાસ રૂપિયા. એક નારિયેળના પચાસ રૂપિયા છે. કયા ગામથી આવ્યા આપણે? પંચોળ. કેવું લાગે છે માતાજીના ધામની અંદર? સરસ. તો પહેલી વાર આવ્યા કે બીજી વાર? પહેલી વાર આવ્યા છે. બહેનો, તમે પહેલી વાર આવ્યા છે.
પહેલી વાર અમે અમે તો બીજી વાર આવ્યા.
કેવો અનુભવ થાય છે અહીંયા આવીને?
બીજી વાર નો અનુભવ.
ઓ બહેનો, અહીંયા આવીને
અમે તો બીજી વાર આવ્યા, અમને તો બહુ ગમ્યું અમે.
બહુ ગમ્યું છે.
હા, એટલે આવ્યા પાછા અમે.
બરોબર છે. હે,
હા,
શું સાધન લઈને આવ્યા બેન?
ટેમ્પો.
ટેમ્પો લઈને આવ્યા છે. ચાલો, સરસ. બહુ મજા આવે એવું છે કે માતાજીને દર્શન કરીને?
મજા આવે. હા.
ચાલો, સરસ. હવે આપણે ઉપર જવાનું છે ને?
હા.
ચાલો બધા, હવે આપણે ઉપર જવાની તૈયારી કરીએ. હવે મિત્રો, આપણે બહેનો ત્યાં દરવાજા પાસે પહોંચી જવું બધા સામાન લઈને.
મિત્રો, તમે આવી શકો છો અહીં માતાજીના ધામમાં. અત્યારે આવી બધી સુવિધાઓ અહીંયા સગવડ મળે છે અને દુકાનો પણ છે અહીંયા, કોઈ તકલીફ નથી. તમે શાંતિથી કંઈક પણ વસ્તુ લઈ શકો છો. ચાલો મિત્રો, હવે આગળ આપણે વધીએ વિડીયોની અંદર. ચાલો મિત્રો, હવે અમે શરૂઆત કરી છે. આ માતાજીના જે દ્વાર છે અને દ્વાર પર આ ઊભા છે માતાજીની કોઠારી લઈને. માતાજીના જે કંઈ સામગ્રી હોય એ આવી રીતે આદિવાસી પરંપરા અનુસાર જે કોઈ જાતની માતાજીની સેવા કરવામાં આવે છે તે આવી રીતે આજે અમે આ વિડીયોની અંદર તમને દર્શન કરાવીશું. તો તમે બની રહેજો આ વિડીયોની અંદર. હવે આપણે આગળ વધીએ વિડીયોમાં. દેવમોગરા માતા કે, દેવમોગરા માતા કે, દેવમોગરા માતા કે. હવે મિત્રો, આપણે થોડા ચાલીસ પચાસ મીટરની અંતર પર હવે જ્યારે ચડવાની આપણે શરૂઆત થાય છે તેમાં એક ચોકીદાર અને નાકેદાર એવા માતાજીના જે પહેરેદાર છે એનું સ્થાન છે અને અહીંયા દેવસ્થાન આવ્યા છે. તો પહેલાં સૌ પ્રથમ આપણે અહીંયા પૂજાપાઠ કરીશું અને એમના હું તમને હવે દર્શન કરાવીશું. આવી રીતે અહીં શરૂઆતની અંદર માતાજીના ધામ આગળ પ્રયાણ કરતાં પહેલાં જ આ સ્થાન આવ્યું છે અને એ સ્થાન પર પહેલાં પૂજાપાઠ થાય છે. અહીં નારિયેળ અને અગરબત્તીના ધૂપ દીપથી ચાંદલો કરીને અહીંયા આ પથ્થરની ખૂબ મોટી મૂર્તિ છે અને અહીંયા આપણે સૌપ્રથમ પૂજાપાઠ કરીને આપણે આગળ વધીશું. હવે તમે નિહાળી શકો છો આ વિડીયોની અંદર. હવે મિત્રો, ધીરે ધીરે ભક્તજન આગળ વધી રહ્યા છે આ વિડીયોની અંદર, તમે જોઈ શકો છો. હવે આપણે આગળ પ્રણય કરીશું. હવે માતાજીના દ્વારે અહીં પૂજાપાઠ કરીને આપણે આગળ વધીશું. સરસ મજાનું અહીંયા બહેનો પૂજાપાઠ કરી રહ્યા છે. હવે આપણે અહીંથી આગળ વધીશું. પૂજાની શરૂઆત થઈ ચૂકી છે. મિત્રો, આવા સૌંદર્ય હું તમને આજે માતાજીના તમને નિહાળતો રહીશ. ઘણા બધા ભક્તો, આજે મંગળવાર છે એટલે બહુ ગીર્દી ઓછી છે, રવિવારના દિવસે વધારે ગીર્દી હોય છે. તો આજે આપણે શાંતિથી દર્શન કરીશું માતાજીના. હવે મિત્રો, તમે જોઈ શકો છો આ માતાજીની આગળ જેમ જેમ આપણે વધતા જઈએ છે તે આવી રીતના અહીંયા મહાશિવરાત્રિ નિમિત્તે સર્વ ભાવિક ભક્તોના હાર્દિક શુભકામના. હવે આ માતાજીના તમે તસવીર મૂક્યા છે, એમના તમે દર્શન કરી શકો છો.
હવે આપણે બીજા નંબરના દેવસ્થાનની પૂજાપાઠ તરફ જઈ રહ્યા છીએ. આપણે આવી ગયા છીએ. હવે આપણે આગળ વધીએ. અહીંયા ખૂબ સારી મજાની ઔષધિઓ મેં ઘણી બધી જોઈ છે. અનંતમૂલની આ જડીબુટ્ટીના હું દર્શન તમને કરાવું છું. જોઈ જોઈ શકો છો વિડીયોમાં. હવે બહેનો આવી ગયા છે આપણે થોડા પૂજાપાઠ કરવા માટે. દેવમોગરા માતા કે, દેવમોગરા માતા કે, દેવમોગરા માતા કે. તો હવે મિત્રો અમે આવી ગયા છે માતાજીના મેઇન દરવાજા તરફ. હવે અહીંથી તમે જોઈ શકો છો વિડીયોમાં, બ્રાહ્મણ દોરીવાલી યહાં મોગી માતા બરડીપાડા ધામ. હવે અહીંથી આપણે પગથિયાની શરૂઆત થશે ચડવા માટે. અહીંથી માતાજીના ઘણું બધું ઉપર જવાનું છે આપણે. અહીંયા પાણીની ટાંકી, આ બાજુ જરા વિડીયો બતાવજો. સુવિધા અહીંયા હમણાં કરવામાં આવી છે, ટાંકીની પાણીની વ્યવસ્થા છે. હાથ પગ ધોઈને અહીંથી ભક્તો ઉપર જાય છે અને અહીંથી શરૂઆત થાય છે. તમે જોઈ શકો છો અહીં માતાજીનું પ્રગટની અહીંયા પગથિયાની શરૂઆત થઈ જાય છે અને સરસ મજાનું આ દરવાજાનું અહીંથી પગથિયાનું નિર્માણ કરવામાં આવ્યું છે. અમે આગળ આવ્યા હતા ત્યારે તો આટલું બધું નહીં હતું, પણ આજે ઘણી બધી વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. તો હવે આપણે નિહાળીએ અને આગળ વધીએ આ વિડીયોની અંદર. હવે મિત્રો એકદમ ઉપર ચડવાની આ શરૂઆત થઈ ગઈ છે અને આ પાઇપના સળિયા હવે એની સુવિધા કરવામાં આવી છે. અને તમે જોઈ શકો છો એટલું સરસ માતાજીનું સૌંદર્ય આ બરડીપાડા જે ગામની અંદર માતાજી આવે છે. હવે તમને પાછળનું દ્રશ્ય બતાવું. હવે અમે લગભગ સો પગથિયાની આસપાસ ઉપર આવી ગયા છે ચડીને અને ચડવાની શરૂઆત ચાલુ છે. હવે તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર ખૂબ ઉપર જવાનું છે આ ડુંગર પર. અને આવી રીતે અહીં પગથિયાના નિર્માણ કરવામાં આવ્યું છે અને ઉપર ભાવિક ભક્તો દર્શન માટે જાય છે મહાદેવી કુળદેવી દેવમોગરા માતાજીના દર્શને. ધીરે ધીરે ચઢાવવાની શરૂઆત થઈ રહી છે અને ભક્તો ઉપર આવી રહ્યા છે અને બસો ત્રણસો પગથિયાની ઉપર અમે આવી ગયા છે. આ નીચેનું સૌંદર્ય તમે જોઈ શકો છો. હવે આપણે આગળ વધીએ આ મંદિરના પાંગરણ તરફ. મિત્રો ખૂબ અહીં મજા આવે છે માતાજીના ડુંગર પર જવાનું અને દર્શન કરવાનું, અને આવું સૌંદર્ય જોવા માટે તો તમારે અહીં જરૂરથી આવજો. અને ખૂબ દુર્લભ આ વસ્તુ છે, આ આવ્યું છે બરડીપાડા ગામ. હવે કેટલો સરસ મજાનો આ ડુંગર અમે ચડી રહ્યા છીએ અને હું ચારો દિશાઓનું સૌંદર્ય મારા આ વિડીયોની અંદર હું તમને બતાવું છું. જોઈ શકો છો તમે આ વિડીયોની અંદર આ ભક્તો ઉપર આવી રહ્યા છે. વાંદરાઓ પણ છે અહીંયા, તમે જોઈ શકો છો, ફરી શકો છો, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. ચાલો ચાલો ચાલો, આવ્યા જ કરા. ચાલો ચાલો
કંકુ આઈ.
ચાલો મિત્રો, તમે જોઈ શકો છો આ વાંદરાના ટોળાઓ પણ અહીંયા ખૂબ સારા પ્રમાણ છે.
દેવાંગ મમરાના ટાંકીએ તી લાયે.
જોઈએ, મમરા ટાંકી દો નહીં, લાખો નહીં,
હા, મમરા ટાંકી દે ને.
મમરા લાખે નહીં. પછી તમે
હા.
પણ હાથમાં બધું નહીં રાખતા કે આવું પાકેટ ને એવું? આ તારી પાકેટ ભેરવી લે. ખૂબ અહીં વાંદરાના ટોળા છે, તમે જોઈ શકો છો. આ અહીં ખાવા માટે માતાજીના દર્શને મંદિરે ઘણા બધા ટોળાઓ છે, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર. ચાલો મિત્રો, હવે આપણે આગળ વધીએ. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર હવે એટલો ભયંકર પવન ફૂંકાઈ રહ્યો છે અહીંયા, અને અહીં નીચેથી ભક્તો આવી રહ્યા છે. આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો ખૂબ સારા પ્રમાણમાં આવી રીતે આ બરડીપાડા માતાજીના ધામનો આ દ્રશ્ય છે. તમે જોઈ શકો છો આ ભક્તો ધીરે ધીરે ઉપર આવી રહ્યા છે. હવે પાવાગઢની જેમ એટલો ભયંકર પવન ફૂંકાઈ રહ્યો છે. અમે અડધો ચઢાવ ચડી આવ્યા છે, લગભગ ચારેક વાગ્યા જેવી આસપાસ ઉપર આવી ગયા છે અને ખૂબ અહીં વાંદરાના મોટા મોટા ટોળાઓ છે. તો હવે આપણે આગળ વધીએ અને આ વિડીયો ખૂબ લાંબો થઈ જશે, તો હવે વિડીયોને થોડો સમાપ્ત કરીશું અને આ સૌંદર્ય નિહાળજો અને જરૂરથી પધારજો અહીં દેવમોગરા માતાજીના ધામ બરડીપાડા ધામણદોરી આદિવાસી કુળદેવી માતાજીના મંદિરે તમે જરૂરથી પધારજો. ચાલો મિત્રો, હવે.
અડધી ઉપર ચઢાઈ થઈ ચૂકી છે અને આપણી ભાવિક ભક્તો પાછળ આવી રહ્યા છે. આ વિડીયોની અંદર તમે નિહાળી શકો છો. બહુ સરસ મજાનું આ માતાજીના ધામની અંદર આ પગથિયા પણ સ્ટેપ બાય સ્ટેપ બનાવવામાં આવ્યા છે. હવે આપણે વિડીયોને સમાપ્ત કરીશું. બીજા પાર્ટમાં હું તમને દર્શન કરાવીશું. વિડીયો લાંબો થઈ જશે મિત્રો. હવે હું આ વિડીયોને સમાપ્ત કરું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.